દારૂના અડ્ડા ઉપર જનતા રેડ થતા અનેક બોટલો દારૂની ત્યાં જોવા મળી છે. પોલીસ સામે પણ અનેક સવાલો ઊભા થયા છે.
કેસરીજી કઈ બાજુ છે તમારે બુટલેગરને પૂછવું પડે, બહુ મોટી વાત કહેવાય.
પોલીસ સામે પણ ખૂબ મોટા આરોપો એ કેસરીસિંહે લગાવ્યા છે. લીંબાસી પોલીસને બોલાવી દારૂનો જથ્થો સોંપ્યો હોવાની વાત પણ સામે આવી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાત રાજ્યમાં આમ તો દારૂબંધી છે, માત્ર કાગળ ઉપર આપણે વાતો જોતા હોય છે, પરંતુ ક્યાંક હવે જનતાની સાથે નેતાઓ પણ જાગૃત થતા જોવા મળી રહ્યા છે. જી હા, સમાચાર મળી રહ્યા છે કે કહેવાય છે કે ભાઈ જનતા રેડ કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય છે તેણે પોલીસ સ્ટેશનમાં ધામા નાખ્યા હોવાના સમાચાર છે. પોલીસની કામગીરીની સતત હવે એ પૂર્વ ધારાસભ્ય દેખરેખ રાખી હોવાના સમાચાર મળી રહ્યા છે. માતરના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ છે તેણે જનતા રેડ કરી છે. ખેડા તારાપુર હાઈવે એ લીંબાસી નજીક રેડ કરી છે. દારૂના અડ્ડા ઉપર જનતા રેડ થતા અનેક બોટલો દારૂની ત્યાં જોવા મળી છે. પોલીસ સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. વિદેશી દારૂ અને બિયરનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. સાથે સાથે પોલીસ સામે પણ ખૂબ મોટા આરોપો એ કેસરીસિંહે લગાવ્યા છે. લીંબાસી પોલીસને બોલાવી દારૂનો જથ્થો સોંપ્યો હોવાની વાત પણ સામે આવી રહી છે. વિડીયો પણ સામે આવે છે, જેમાં માલાવાડા ચોકડી નજીક એક ખાનગી શાળા આવેલી છે, ત્યાં આગળ જનતા રેડ કરતા અનેક દારૂની બોટલો મળી આવતા ખળભળાટ મચ્યો છે. લીંબાસીમાં પોલીસની રહેમ નજર હેઠળ દારૂનો વેપલો ચાલતો હોવાની વાત સામે આવી છે. માતરના પૂર્વ ધારાસભ્ય Kesarisinh Solankiએ જનતા રેડ કરી હતી. આની પહેલા કે જ્યારે 10 દિવસનો સમય આપવામાં આવ્યો હતો, જેમાં માતરના પૂર્વ ધારાસભ્યએ કરેલા આક્ષેપને એ પીઆઈ છે એમણે આક્ષેપો ફગાવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આવી કોઈ વાત નથી, અહીંયા દારૂબંધીનું ચુસ્ત પાલન થાય છે, કોઈ બુટલેગરો અહીંયા દારૂ નથી વેચતા, તો પછી આ દારૂની બોટલો આવે છે ક્યાંથી? અને એ પણ કંઈક શાળાની બાજુમાં જો આવા વેપલાઓ ચાલતા હોય તો પોલીસ કેમ મૂક પ્રેક્ષક બનીને બધું જોઈ રહી છે, કાર્યવાહી કેમ નથી કરતી? આ વાત માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ છે એમણે કરી હતી અને એમણે 10 દિવસનો સમય પણ આપ્યો હતો કે જો 10 દિવસમાં પોલીસ કોઈ કામગીરી નહીં કરે તો પછી અમે જનતા રેડ કરી અને આ આખો જે વાત છે એ ખુલ્લી પાડીશું અને પોલીસની કામગીરી સામે પણ સવાલ કરીશું. ત્યારે 10 દિવસનો સમય પૂરો થતાની સાથે જ માતરના પૂર્વ ધારાસભ્ય જનતા સાથે એ એમણે રેડ કરી અને ત્યાંથી શું દ્રશ્યો આવ્યા અને keshrisinh solanki પૂર્વ ધારાસભ્ય માતરના એમણે શું વાત કહી હતી ત્યાં ઘટના સ્થળેથી, આવો સાંભળીએ.
મેં ગઈકાલે પણ એક પોસ્ટ મૂકી હતી કે દારૂ ખુલ્લેઆમ લીંબાસી અને ભલાડા વેચાઈ રહ્યું છે. પોલીસને હું આજે વારુકા ચોકડી ઊભી છે, આ પોલીસ મારી જોડે છે, હું એમને એ જ કહેવા માગું છું કે તમે એક્ટિવાવાળા ખેતરમાં આજુબાજુ જતા હોય એમને કઈ રીતે શું કરો હેરાન કરો છો? બે લીંબાસી બસ સ્ટેન્ડ ચોકડી ઉપર દારૂ વેચતા બુટલેગરની ગાડીને નંબર પ્લેટ નહીં, એની અંદર દારૂ મૂકી રાખે, એક્ટિવાઓથી હોમ ડિલિવરી થાય, એક્ટિવાના નંબર પ્લેટ નહીં. આ પોલીસને એ નહીં દેખાતું. આ લીંબાસીની પોલીસ છે, એટલે આમને અત્યારે પૈસા ઉઘરાવવામાં રસ છે. એટલે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવીને પણ હું કહેવા માગું છું અને ખેડા જિલ્લાના એસપી, તમારા જે આ પોલીસ કોન્સ્ટેબલ મૂકેલા છે એમને કહો કે તમારે કેટલા હપ્તા ઉઘરાવાના હોય છે મહિને, એમને તમે પૂછો. આ લીંબાસીની ખેડ માતર વિધાનસભાના આવતા ગામડાઓમાં રોજ કોઈને કોઈ રીતે હેરાન કરે છે, તો તાત્કાલિક એમના ઉપર પગલાં લેવામાં આવે. આજ રોજ હું ગઈકાલથી પણ ફેસબુક લાઈવના માધ્યમથી બોલ્યો છું કે લીંબાસીની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. પોસ્ટ પણ મેં મૂકી હતી, આજે પણ એ ફેસબુક લાઈવ થયો, મીડિયાની અંદર આવ્યું, તો પણ આ બુટલેગરને કોઈ જાતની બીક નથી અને ખુલ્લેઆમ હજુ પણ આ સ્થળ ઉપર દારૂનું વેચાણ ચાલુ છે. એટલે આજે હું અત્યારે ફેસબુક લાઈવ થયો છું, આપ જોઈ શકો છો કે આટલી દારૂની બોટલો છે, આટલી બિયર છે ને બિયર ઠંડી કરીને આપે છે. એ કોના આકાના કારણે આટલું બધું સ્ટેન્ડ ચલવે, આટલી બધી જાહેરાત થઈ, મીડિયાની અંદર આવ્યું કે આ ખોટું થઈ રહ્યું છે, તો પણ આ સ્થળ ઉપર મીડિયાના મારા ફોનથી પોલીસ કોન્સ્ટેબલ 3 પણ જણ હાજર થઈ રહ્યા છે, એ એમની જોડે પણ વાત કરીએ. આવો, શું નામ છે તમારું? મહેશભાઈ. કયો કઈથી? લીંબાસી police station. તમારું નામ બોલો.
અભય શૈલેષભાઈ.
Limbasi police station. તમારું?
ચંદ્રદીપ.
આ જોઈ લો, નંગ ગણી લો, આ કેટલા છે, આ કોના ઈશારે? આજ હવાર કાલથી વાત કરીએ તો પણ સ્ટેન્ડ ચાલુ, એટલે બહુ મોટી વાત કહેવાય. પોલીસના શરમજનક કહેવાય કે તમે ગાડીઓ લઈને ફરો છો ને આ દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે અહીંયા આગળ લીંબાસી. ગાડી બોલાવરાવો તમારી અહીંયા આગળ, મારો ફોન એને.
તો જે રીતે કેસરીસિંહે 10 દિવસનો સમય આપ્યો હતો કે પોલીસ 10 દિવસમાં કાર્યવાહી કરે, પરંતુ પોલીસે કામગીરી ન કરતા આખરે કેસરીસિંહ છે તે મેદાને આવ્યા અને તેમણે જનતા રેડ કરી. જનતા રેડ કર્યા બાદ જે દારૂની બોટલો મળી આવી છે તેને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસની સાથે એ ત્યાં રાખવામાં આવ્યા હતા, પોલીસની સામે પણ એમણે સવાલો કર્યા હતા. જે પણ જથ્થો પકડાયો છે તે પોલીસને સોંપવામાં આવ્યો છે ને કહેવામાં આવ્યું છે કે જો હજુ પણ તમે કામગીરી ન કરો તો અમે કરીએ, પરંતુ પોલીસે પોતાની કામગીરી કરવી પડશે. બાકી જનતા જો જાગૃત થશે તો જનતા રેડ કરશે અને ત્યાંથી પણ પોલીસને ઉઘાડા પાડે તેવી પણ શક્યતાઓ પોલીસ માટે ખૂબ અત્યારે જોવા મળી રહી છે. ઠેર ઠેર ઠેકાણે આપણે જોઈએ છે કે અનેક વખત એવા દ્રશ્યો સામે આવતા હોય છે કે પોલીસની કામગીરી જે કરવાની હોય પોલીસે, એ ત્યાં જનતા પહોંચીને જનતા કામ કરતી હોય છે, તો પોલીસને શું કરવા માટે રાખ્યા એવા પણ સવાલ અનેક ઊભા થતા હોય છે. આ આખી ઘટના બની ત્યારબાદ કેસરીસિંહ જે માતરના પૂર્વ ધારાસભ્ય છે એમણે પ્રતિક્રિયા આપી હતી, પોલીસ સામે પણ સવાલો ઊભા કર્યા હતા. શું કહ્યું પૂર્વ ધારાસભ્યએ, આવો સાંભળીએ.
એક ફેસબુકમાં પણ તમે જે પોસ્ટ લખી છે, શું છે કારણ, શું કે?
સૌ પ્રથમ વાત કરું તો મારા માતર વિધાનસભાની વાત કરું તો લીંબાસી ગામ, ભલાડા ગામ, આ બંને ગામોની અંદર સ્થાનિક પોલીસ દ્વારા ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડ ચાલુ કરવામાં આવ્યા છે. મારે ધ્યાને વાત આવી એટલે ગઈકાલ રાત્રે મેં આ પોસ્ટ મૂકી હતી અને પોલીસ જો આ કામગીરીની અંદર નહીં કામગીરી કરે તો આવનારા 10 દિવસની અંદર હું જનતા રેડ જાતે કરવાનો છું. મને એ વાતની નવાઈ લાગે છે કે 15એક દિવસ પહેલા કેન્દ્રીય અને સહકારિતા મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબ જ્યારે આણંદ અમૂલ ખાતે પધાર્યા ત્યારે હું એક મારા લીંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે હું એ કાર્યક્રમની અંદર જઉં નહીં અને સાહેબનો વિરોધ ના કરું એટલા માટે આ સ્થાનિક પોલીસ આખો દિવસ મને ખોરી કે કેસરીસિંહ કઈ બાજુ ગયા છે રીતે. પણ મારું તો એ કહેવું છે કે આ કાર્યક્રમની અંદર જવું ના જવું એ મારો પોતાનો વિચાર હતો, પણ પોલીસે આ ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડ ચાલે છે, એ બુટલેગરને દારૂના સ્ટેન્ડ ચાલે જે ચલવે છે એને પીઆઈ અને એના કોન્સ્ટેબલે એવું પૂછે કેસરીસિંહને આ બાજુ નીકળતા તમે જોયા? એટલે મને એ આશ્ચર્ય થાય છે કે આ પોલીસ દારૂના સ્ટેન્ડ ચાલે એ બુટલેગરને એવું પૂછે કે કેસરીસિંહ આ બાજુ રહીને ગાડી લઈને નીકળ્યા. એટલે ભાઈ તમે પોલીસનું કામ કરો, કેસરીસિંહ કઈ બાજુ છે તમારે બુટલેગરને પૂછવું પડે, બહુ મોટી વાત કહેવાય. એટલે તમારા આ બંને ગામો જે મેં કહ્યું લીંબાસી અને ભલાડા ગામ, ભલાડા પણ ગામ હાલના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર એમનું પોતાનું ગામ છે, એમના ઘરની પાછળ હરસિદ્ધિ માતાજીનું મંદિર આવ્યું છે. એ મંદિરની સામે કેબિનની અંદર ખુલ્લેઆમ ફ્રીજની અંદર મૂકી ઠંડી બિયર, કહેવાનો વિસ્કી, બિયર બધું જ ખુલ્લેઆમ વેચાય છે. ત્યારે મારો ખુલ્લેઆમ સરકારને હું પણ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવીને કહેવા માંગુ છું કે તાત્કાલિક ખેડાના એસપી અને લીંબાસી પોલીસ સ્ટેશનના પીઆઈ એમને પણ તમે સૂચના આપો, તાત્કાલિક બંને ગામની અંદર દારૂ બંધ થઈ જવો જોઈએ. અગર આવનારા 10 દિવસોની અંદર હું પોતે રેડ કરીશ.
કયા કયા બુટલેગરો દારૂનું વેચાણ કરે?
એ તો એમના સ્થાનિકને ખ્યાલ છે. મારા ધ્યાને વાત પરમ દિવસ એવી આવી કે એક બુટલેગર 12 બોટલ સાથે પોલીસ સ્ટેશનમાં કેસ કરવા લાવે છે, તો બુટલેગર કોઈ આવીને પોલીસ સ્ટેશનમાં ફાવે એવી ગારો બોલે, એટલે બુટલેગરે એવું કહ્યું કે અમે તમને હપ્તા લઈએ છીએ, તમે કઈ રીતે રેડ કરો? એટલે આ બહુ મોટી વાત કહેવાય ને સરકારને પણ શરમજનક વાત કહેવાય કે પોલીસ મિત્રો આવી ગારો જો બુટલેગરને વાપરતા હોય એટલે બહુ શરમજનક વાત કહેવાય.
હવે નજીકમાં શ્રાવણ મહિનો આવી રહ્યો છે, કદાચ જુગારના અડ્ડા પણ ચાલુ થાય.
હું મારા વિસ્તારની વાત કરું તો હું કોઈ પણ દારૂ હોય કે જુગાર હું ચાલવા દેવાનો નથી.
તો જે પ્રમાણે માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમને પણ કહ્યું છે, એમને પણ કહેવામાં આવ્યું છે કે અહીંના જે જિલ્લા એસપી છે તેમને ત્યાંથી સૂચના આપવામાં આવે કે વહેલામાં વહેલી તકે આ દારૂના અડ્ડાઓ બંધ થાય, સાથે સાથે યોગ્ય કાર્યવાહી કરવાની પણ માંગ જે છે તે પૂર્વ ધારાસભ્યએ કરી છે. અને પોતે જનતા રેડની જે વાત કરી હતી તે પ્રમાણે બહોળી સંખ્યામાં કહેવાય ને કે ભાઈ જાજો મોટો જથ્થો એમણે પકડી પાડ્યો છે. હજુ પણ અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આ રીતે દારૂના વેપલાઓ ચાલતા હોવાની વાત એ પૂર્વ ધારાસભ્યએ કરી છે, તો ત્યાં પોલીસ કામગીરી કરે છે કે કેમ, સાથે સાથે કે પછી પૂર્વ ધારાસભ્યએ ફરી એકવાર એ જનતા રેડ કરવાની ફરજ પડશે, પહેલા જ પોલીસ કામગીરી કરે છે કે કેમ, એ તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ કેસરીસિંહ જે છે પૂર્વ ધારાસભ્ય, એમની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.